પાવરમાં ને પાવર મૂકી દે એક બે દિવસ માટે, પછી જેવો પાવર મૂકે ને એવું ને એવું બૂસ્ટ થાય પાછું. આટલી આ પટ્ટી છે ને એ લાગી ગઈ છે અત્યારે, અને એના પછી સાઈડના પતરા કે જે આવે તે આપણે કંઈ ખબર નથી. અને આ બીજો ધોરો શ્વેત કપીલા જો પણ ભાંગી ગયો અને આપણે ઓપરેશન કરવાનું છે એટલું આપણે જાણીએ છીએ, અને એ કામ આપણે કરવાનું છે, તો એના માટે જ બધી તૈયારી ચાલુ કરી નાખી છે. બાકી બધું આ જે મોયડા હતું બધું ખોલી નાખ્યું છે આપણે, અને આઝાદ કરી નાખ્યો. અત્યારે શાંતિથી બેઠો છે. મારે તમને એક આમ સરપ્રાઈઝ આખલો બતાવવો છે કે જે પાંજરાપોળની અંદર છે, એ 3-4 દિવસ કાં 5-6 દિવસ પહેલાં આવ્યો છે. આ તો જુઓ, એ દે દે ને ખાવા દે બિચારાને. આ હરિયાની પાછળ છે, જો આ છે દેખાઈ ગયો, જો એક બાજુનું સિંગ દેખાય છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું બધા ઓકે રિપોર્ટો છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપુરથી કરી છે અને સામે જુઓ આઈસી વોર્ડનું કામ ચાલુ થઈ ગયું છે કાલનું, અને આજે તો જો અહીં કંઈક કરે છે, પણ હવે આપણે ત્યાં થોડી વાર રહીને જઈએ. અત્યારે જઈએ આપણે ગૌશાળાના વાસુડાના વાડાની અંદર, કારણ કે કાલે જે 5 વાછડીઓને આપણે દવા પાઈ છે એને ચેક કરવી પડશે. થોડીક નરમ તો પડી જ ગઈ હશે, પણ છતાં ત્યાં જઈને જોઈએ કેમ બધી બરાબર છે ને. આમાંથી વાસળીઓ સંભાળવા માટે પહોંચી ગયા આપણે આ વાડાની અંદર. અને આ રહ્યા એક તો ધોરીને ચેક કરીએ કાં, આ રહ્યા જો એક ઈ એક આ એક આ સેજ તો ફરક પડે જો, સેજ આમ નરમ પડી જાય સમજ્યા, જે આમ શું કે પાવરમાં ને પાવર મૂકી દે એક બે દિવસ માટે, પછી જેવો પાવર મૂકે ને એવું ને એવું બૂસ્ટ થાય પાછું. એટલે એમ કાંઈ નહીં કે દવાથી નુકસાન થાય એવું નહીં, મૂળકો ફાયદો થાય, પણ એક બે દિવસ માટે થોડાક આમ અનરવા જેવા થઈ જાય, આમ એને મજા ના આવે એવું. પણ તોય ધોરવાળી ધોરી તો છે ને એ આપણે જોવા જ ન દે. જો આ રહી, ધીમે ધીમે ધોરી ધીમે, ઈ પાવર મૂકે ના મૂકે કોઈ દી પડી જાય નહીં ક્યાંક. કમ્પ્લીટ છે બધા, કોઈને કાંઈ વાંધો નથી, આમ સેજ એવા અનર્વ થઈ જાય, પણ એ તો આ દવાની અંદર થાય જ બરાબર. અને હવે આપણે જઈએ આઈસી વોર્ડમાં અને ત્યાં જઈએ અને ત્યાંનું કામ જોઈએ. આપણે વાસુડા ચેક કરીને આવી ગયા અહીંયા આઈસી વોર્ડમાં, અને કામ જુઓ ચાલુ છે. અને આ જે પતરા છે ને એમાંથી કટ કરીને જે સાઈડમાં આવી રીતે પારી બનાવી છે, કામો બતાવું. ત્યાંથી કામ ચાલુ થયું છે, સામેથી ફિટ થતી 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 અહીંયા અત્યારે પહોંચ્યું હું. આ જુઓ આટલી આ પટ્ટી છે ને એ લાગી ગઈ છે અત્યારે, અને એના પછી સાઈડના પતરા કે જે આવે તે આપણે કંઈ ખબર નથી, પણ અત્યારે આ પટ્ટી એમને એમ લાગે છે, અહીંયાથી લાગે રહી શેડ સામે સુધી, જે સામે આખા પતરા હતા ને એમાંથી જ કટ કરી અને આવા નનકા નનકા ટકરા બનાવ્યા છે, અને એ અત્યારે ત્યાં ફિટ થાય છે. આટલે સુધી કામ પહોંચ્યું, 1% કામ થયું છે હજી આ પતરાનું, ખાલી પતરાનું 1% કામ થયું છે, હજી 99% કામ બાકી છે. એ મારા ખ્યાલથી આ ટીમ એવી છે ને કે આમ ઝડપી કામ ઉપાડે, ઝડપી, એટલે સાંજ સુધીમાં કેટલું કામ થાય છે એ સાંજે વળી આપણે કવર કરશું. બાકી અત્યારે જો અહીંયા માંદાવાળા વાડામાં આવી ગયા, તો અહીંયા બધું ચેક કરી લઈએ, કાંઈ નવો કેસ હોય તો એ જોઈ લે, નહીં તો રેગ્યુલર આપણું છે એ બધું ચેક કરીએ. નવો કેસ તો સામે જ દેખાણો હોય, દેખાય? હું અંદર જઈને જ બતાવું, વિડીયો ચાલુ જ રાખો.
થઈ ગયો ગેટ બંધ. અને હવે ચેક કરી લે નવો કેસ. બળદ એક આવ્યો છે, સિંગ ભંગાલ છે, એક સિંગનું ઓપરેશન થઈ ગયેલ છે અને બીજાનું કરવું પડશે. આપણું એક તો છે જ અહીંયા સામે કે જેનું આપણે ઓપરેશન કર્યું, અને આ બીજો ધોરો શ્વેત કપિલા જો એની બચારે શિંગડું ભાંગ્યું લાગે. હાલો તો હિસ્ટ્રી લઈ લે, ક્યાંથી આવ્યો છે, કેમ આવ્યો છે, બરાબર. અને જો ભૂખ્યો હોય તો અત્યારે જ આપણે ઓપરેશન ચાલુ કરશું, નહીં નહીંતર પાટો વારીને ઇન્જેક્શન ને એવું બધું આપશું. આપણે અંદર ફરતે બધે રાઉન્ડ મારી લીધો છે, કાંઈ એના સિવાય નવો કેસ નહીં, એક આના સિવાય. અને આનું એક ઓપરેશન પણ ભગતે મને એવું કીધું કે આપણે જ કરેલું છે, પણ મને યાર યાદ છે નહીં, સોરી યાર. પણ તારું બીજું ઓપરેશન અત્યારે જ આપણે એને લઈ લેવાનું છે, ખાતર કાંઈ છે નહીં અને આપણે બીજું કાંઈ કામય છે નહીં, તો અત્યારે એને લઈ જાય આપણે ઓપરેશન થિયેટરમાં. અત્યારે હું એકલો લઈ જઈશ, એનું કારણ છે કે નાથે જ બાંધેલો છે, બરાબર. અને પેલાનો હેવાયો છે, ઓપરેશન થિયેટરનો હેવાયો છે, એટલે બીજી કોઈ ચિંતા છે નહીં. તો હાલો પહોંચાડો આને ઓપરેશન થિયેટરમાં. ઓપરેશનનો હેવાયો છે એટલે જો, અને પાછો બળદ છે એટલે બીજી કોઈ ચિંતા તો હોય નહીં. અને કાલે આ બપોરે શિંગડું ભાંગી ગયું છે બચારાનું, આપણે થોડાક આગળ થઈ જાય એનાથી, નહીંતર એને ખબર પડશે નહીં. અને હા હવે બસ હાલ્યો હાલ્યો હાલ્યો, જો હવે હેરો ને કપલેટ એમને પહોંચાડી દે સામે. અને કાલે બપોર પછી કંઈક શિંગડું ભાંગી ગયું છે, શું કારણથી ભાંગ્યું આપણે કોઈ ખબર છે નહીં, પણ ભાંગી ગયું અને આપણે ઓપરેશન કરવાનું છે એટલું આપણે જાણીએ છીએ અને એ કામ આપણે કરવાનું છે, તો એના માટે જ બધી તૈયારી ચાલુ કરી નાખી છે. કેમ પણ હાલ્યો આવે ને બળદ કેમ છે? બળદ એકદમ સહેલાઈથી અહીંયા ઓપરેશન થિયેટરની અંદર સુધી પહોંચી ગયો. અને આજે ઓછામાં પૂરી લાઇટ નથી અત્યારમાં, લગભગ અડધી એક કલાકથી ગઈ છે, પણ ના આવે તો આપણે અહીંયા કંઈ બીજી લાઇટની જરૂર પડશે નહીં. ગરમી થોડીક થશે પણ હવે એ સહન કરીને કરી નાખશું એનું ઓપરેશન કમ્પ્લીટ. અત્યારે એકવાનો બાંધી નાખ્યું, થોડી વારની અંદર જ ભગત આવે ત્યાં સુધીમાં બીજી તૈયારી આપણે કરી રાખીએ. પછી ભગત પાણીની જે કંઈ એના ભાગનું કામ છે એ કરશે, બરાબર. અને પછી ચાલુ કરીએ ધીમે ધીમે ઓપરેશન. મિત્રો આપણે બળદનું ઓપરેશન છે લગભગ 10એક વાગ્યાની આસપાસ ચાલુ કર્યું હતું ને અત્યારે વાગ્યા છે 11માં 3 મિનિટની વાર છે, ત્યાં થઈ ગયું એકદમ ઓકે, સાફ સફાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આ શ્વેત કપિલા બળદ છે ને થોડોક અહીંયા આ બધું લોહીને હિસાબે આમ લાલ કલરનો થઈ ગયો છે, બાકી બધું આ જે મોયડા હતું બધું ખોલ નાખ્યું છે આપણે અને આઝાદ કરી નાખ્યો. અત્યારે શાંતિથી બેઠો છે. અને આખા ઓપરેશનમાં લાઇટ તો આવી જ નહીં, હજી 2 વાગ્યા સુધી નહીં આવે, કારણ કે લાઇટનો આજે છે કાપ. શું કરા કરો રહ્યા કે થાકી ગયા? હે કમ્પ્લીટ થઈ ગયું ને operation?
Ready ready complete okay.
હા હા, ટાઈમમાં થઈ ગયું ને પાછા તમારે?
Time time time.
તો બસ કમ્પ્લીટ. આ બાજુનું તો ઓપરેશન કરેલું હતું ગઈ સાલ લગભગ કર્યું હશે, મને યાદ નહીં. ભગત કે કરેલું? હે ક્યારે કર્યું ભગત?
12 મહિના થયા સાહેબ.
12 મહિના થઈ ગયા ને. અને આ બાજુનું થઈ ગયું ને બરત થઈ ગયો હે મુંડો એકદમ. થોડુંક સિંગ હતું એ એક આજે હતું એ કાલ ભાંગી ગયું ને થોડુંક વધ્યું આજે કાઢ નાખ્યું. સિંગ સિંગ ક્યાં પડ્યું?
બહાર ફેંકી દીધું. ભલે હાલો, તો બળદનું કામ એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયું. અત્યારે બેઠો છે આરામથી. અને વળી આજે વરસાદ જેવું થઈ ગયું છે, વરસાદ આવે એવું લાગતું નહીં, પણ નક્કી નહીં, કાંઈ આવશે તો આપણે આગળ વાત કરશું. સિંગ જો સામે પડ્યું છે. અને બાકી બીજું કાંઈ કામ હવે રહેતું નહીં. થોડી વારમાં જાશું આપણે આપણી ગૌશાળાએ. આપણે પાંજરાપોળ બળદનું ઓપરેશનનું કામ ઓકે કરીને પછી મેં તમને જણાવ્યું એ પ્રમાણે આવી ગયા હતા આપણે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ જો બંને ઢીંગેલું સામે જ છે. આજે પણ આ પિંજરાની અંદર જ છે, જે નવું બનાવ્યું છે ને એ થોડા ટાઈમ માટે બનાવ્યું છે, પણ સરસ કામ થઈ ગયું. એ ખુલ્લામાં હરી ફરી શકે અને આમ શું કહેવાય, થોડી જગ્યા મોટી. બાકી હું અહીંયા વતરો કરીને નીણ નાખી છે, ઝારનો વતરો. તો જો કેવા ખાય છે. ચેતનભાઈ છે અત્યારે, તો હર્ષદભાઈ છે અહીંયા હાજર. અને આપણે અત્યારે આવી ગયા. અને આ ઢીંગલા પણ બધા ખાતા શીખી ગયા છે. આને થોડાક આમ શું કહેવાય, એમાંથી નાખ્યા, એમાંથી ટકરો હતા. કેમ ખાય જો આ ટીલારી. આ ટ્રાય કરે છે, આને નહીં આવડે, પણ આ તો મૂકશે જ નહીં હો. જે આવશે એ બધું ખાઈ જશે. હાલો હવે સામે કામ ચાલુ છે ને ત્યાં જાય અને જોઈએ શું કામ છે. સાફ સફાઈનું કામ ચાલુ છે. આપણે જોવાનું હતું કે ગૌશાળાએ શું કામ ચાલુ છે વાસુડાના વાડાની અંદર, પણ પછી તો એવું ભયંકર કામ આવી ગયું કે આપણે ફટાફટ ત્યાંથી વિડીયો 2 મિનિટનો ઉતાર્યા વગર નીકળી ગયા હતા અને અત્યારે પહોંચી ગયા સીધા પાંજરાપોર, બરાબર. અને પાંજરાપોર એક સવારના જ આપણે હોર્ન કેન્સરનો કેસ મતલબ ઓપરેશન કરીને વળી એક ગાય આવી ગઈ છે. ગાયની હાલત ગંભીર છે. બાજુનું સિંગ છે નીચે ફૂટી ગયું છે ને એવું છે. અને આમાં મેં નજર નાખી ને આ માંદાવાળા વાડામાં, તો જે સવારના આપણે ઓપરેશન કર્યું એ બળદ છે નહીં. તો પહેલાં તો મારે એ બળદ ગોતવો પડશે, પણ એની મોર મારે તમને એક આમ સરપ્રાઈઝ આંખલો બતાવવો છે કે જે પાંજરાપોરની અંદર છે. એ 3-4 દિવસ કાં 5-6 દિવસ પહેલાં આવ્યો છે, પણ મારે તમને બતાવાય મતલબ બતાવવાનો સમય નહોતો મળ્યો. પણ આ જે છે ફેમિલી આપણી તૈયાર થઈ ગઈ છે. વાલા સાહેબ પાછળ પાલા સાહેબ ભરે છે ખોરનું તગારું. અને હવે જવાનું છે આપણે ડીપાની અંદર. મોતીઓ નહીં હો, મોતીઓ સમજે છે આ બધા તો, મોતીઓ નહીં નહીં, મોતિયાનો બા આવ્યો છે બીજો. એ હવે જોવા જાય અત્યારે અને ટૂંક સમયની અંદર તમને બતાવીએ. આપણે અહીંયા ડીપામાં આવ્યા ને મોતિયા સાહેબ તો જો સામે જ ઊભા છે, પણ મોતિયાને અત્યારે જોવાનું આપણે નથી. મોતિયાને બહાર લેવો હોય કે નહીં? હે બહાર લે લે ને બિચારાને ખોર 2-3 દિવસે એકવાર મતલબ આપીએ છીએ. પણ મોતિયાનો ભાઈ બીજો તૈયાર જ બેઠો હશે. પોપટ નામ છે એનું? એમ ના ના પોપટ નહીં, નામ હવે આપવું છે એને. એમ એનું નામ પોપટિયો હે કે ખાલી પોપટ? એમ તો પોપટ ત્યાંથી નીકળ્યો અને બીજો પોપટ ત્યાં ગયો. આ જે આપણે આંખલો જોવાનો છે ને એ આંખો કાલે જે આપણે પોપટ જોવા ગયા હતા ને એ ગૌશાળામાં જતો, પણ ત્યાં આપણે પોપટ નાખ્યો. આવા જ વાંધો નહીં, ત્યાં આપણે પોપટ મતલબ ત્યાં આપ્યો. અને એના પછી આ તો જુઓ, એ દે દે ને ખાવા દે બિચારાને, ખાવા હાટુની લડાઈ ચાલુ છે. મોલા સાહેબને તું એલા હેરાન ના કર, ખાવા દે ખાવા દે.
અને ત્યાં આપણે મતલબ કે ખેંગારપર ગામની ગૌશાળામાં જે પોપટ, આપણો પોપટ છે ને, એ ત્યાં આપ્યો અને ત્યાં એક બીજો આંખલો હતો, એ લોકો અહીંયા મૂકી ગયા છે. એ આંખો અત્યારે આપણે જોવાનો છે. આ હરિયાની પાછળ છે, જો આ છે દેખાઈ ગયો, જો એક બાજુનું સિંગ દેખાય છે, એ જ આંખો અત્યારે આપણે જોવાનું છે, બરાબર. તો બારે આવી જાય ને પછી આપણે જોઈએ. ખાણ આપણે એના હાટું લઈ આવ્યા હતા, પણ ખાણ આ લઈ ગયા મોતિયાભાઈ. હે મોતિયા, પોપટને લાવો બારે. પોપટ બે થઈ ગયા. લો જો આવે રો બારે. કાટ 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 કાટ. એને એને કેદી પૂર્વ છે આમાં? હે પોપટ પણ પોપટ છે હો. બારે એક વાર આવ્યો નથી એટલે બારે લઈ આવવામાં થશે તકલીફ, પણ આવા દે આને, આવા દે, આવા દે, આવા દે આને, આવા દે. ખોર ખાઈ જા, જા. ના ખાઈ લે, ખાઈ જા નહીં, તું ખાવાય નહીં દેશે બાપુ. જોજો હમણાં રોજડી પણ આવી ગઈ. હા આવ્યો હવે મેન આરો આંખલો નવો, જે આપણે ખેંગારપર ગૌશાળામાં ગયા હતા ને ત્યાંથી જ આવ્યો છે. પણ ત્યાં એ આપણે પોપટ આપ્યો ગાયો ફેરવવા માટે, તો એ લોકોને આંખલો હતો એ અહીંયા મૂકી ગયા. અને આંખલાનું કે મતલબ લાઈન શું છે ખબર? જુઓ આંખલાની લાઈન છે જે આપણી ચક્કીના જુડવા છે ને, એ જે ચક્કી હતી ને એ કોઈ રબારીની હતી, બરાબર, નામ તો હું ભૂલી ગયો. એની ગાયોનો છે આ. આમ બાપ લગભગ રાવતી હોવો જોઈએ, બાપની કાંઈ આઈડિયા નથી, એ લોકોને ખબર નથી, અને ખબર હશે તો કોમેન્ટ કરી નાખજો, બરાબર. કોઈને ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો માતા પિતા આના કોણ છે એ, બરાબર. બાકી તો અત્યારે હઈ જોજે જોજે આંખો બાકી આવ્યો છે નવો, નામ એનું છે પોપટ. પોપટ ત્યાં ગયો અને બીજો પોપટ આવ્યો. જોજો અણતાની કેમ છે આંખલો, બરાબર છે ને? આવ્યો ત્યાં આ બંને ભાઈઓ કે એક અમે થોડુંક આમ મિસઅન્ડરસ્ટેન્ડ થઈ ગયું હતું કે ભાઈ એક બીજો આંખલાનો ફોટો જોઈને એ લાગતો હતો પણ એ નહોતો. પછી તો ત્યાંથી એક ભાઈ આવ્યા હતા અને ચોખ્ખું બધું કર્યું, બરાબર ને? બાકી જો આ આંખલો છે, આમ એટલો બધો રૂપારો, મતલબ તમને એમ થાય કે ઓહો કાંઈ નથી, નામ નથી તેમ નથી, પણ આ જે પાંજરાપોર રહ્યું ને, પાંજરાપોરના સ્ટેટસ લેવલ પ્રમાણે બહુ સારો કહેવાય, સમજ્યા ને? આ મારા મોતીઓ છે, આ છે. અત્યારે જે આંખલા હતા પછી આપણે ધીમે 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 એમાં અપડેટ કર્યું, બધું સારા આંખલા એમાં નાખ્યા અને આવી રીતે મતલબ એટલા અતિ ભલા નહીં પણ હાવ કાઢી નાખ્યા જેવાય નહીં. સાચી વાત ને? સાચી વાત? ઓકે રિપોર્ટ વાત ભલે. હાલો, તો આ છે આપણી ગૌશાળાનો, પાંજરાપોળ ગૌશાળાનો નવો આંખલો ને આને એક બે દિવસમાં કે જ્યારે સમય મળશે ત્યારે લાડો છે મતલબ દૂધણી ગાયોમાં, અને આને મૂકવાનો છે વોડકીઓમાં, બરાબર ને? વોડકીઓમાં હાલશે ને?
પાંજરા પર નવો આંખલો આવ્યો, પોપટ. પોપટ જોઈને આવી ગયા. હવે આપણે આંખાની નહીં પણ ઢાંઢાની સંભાળ લેવા છે. બરદનું સવારના આપણે ઓપરેશન કર્યું ને, એના સમાચાર જડ્યા છે કે એ છે લુલાની અંદર. જે લુલા લંગડાનો આપણો વાડો છે એની અંદર ને એની અંદર જ આપણે પહોંચી ગયા. હા, આ રહ્યા સામે. આની સિસ્ટમ પણ અલગ છે હો. આમાં આવીએ ને એટલે આમાં એક આવો ડોકો રાખવો પડે હાથમાં, ડોકો, નહીંતર આમાં છે ને અહીંયા. હા સાહેબ, હા સરપંચ સાહેબ, જો તો ખરા રૂપારા પણ કમ છે કાંઈ. આ ચેક કરો તમે મુંડાને, મુંડા ખાય રો ને બા, બસ ખાવામાં ધ્યાન રાખ એટલે થઈ જાય ઓકે. હો ખાધું હું ધરાઈને જો આફડો ઉપડી આવ્યો છે. અને બાકી આજનો દિવસ રહેવા દે એની અંદર, આ વાડાની અંદર ખાસે પીસે મજા મજા કરશે. અને કાલે વળી આપણે એમાં ટિંચર આયોડિનને એવું નાખવું પડશે, એટલે અહીંયાથી લઈ જઈશું સામે. આપણી હોસ્પિટલ છે ને એની બાજુમાં જ આ વાડો છે, એની અંદર એની રીતે આવી ગયો છે. તો હવે રહેવા દઈશું આપણે અને પછી કાલે લઈ લઈશું. મિત્રો, આપણે પાંજરા પર બળદ ચેક કરીને પછી બીજું કાંઈ નવું કામ હતું નહીં, તમને કાંઈ ન બતાવ્યું. આવી ગયા હતા ગૌશાળાએ. ગૌશાળા આવી આપણે ગૌશાળાએ હું પહોંચે છે તો લગભગ લગભગ કામ ઓકે રિપોર્ટ થઈ ગયું હતું, પણ બાકી હતું કામ એ મેં કર્યું. ગાયોની દોવાઈ થઈ ગઈ છે, અહીંયા દૂધ ભરેલ પડ્યું છે. બૈણા હતા નહીં એટલે બૈણા લેવા ગયો છે તીર્થ શું હર્ષદ ઘરે. બાકી આપણે આ કામ કર્યું ખીચડીવાળું. ખીચડી તો આપણે ભેગી ને ભેગી ગાયોને ખીચડી ભાવે ને આપણે બનાવીએ. બાફણું મૂકી દીધું હે. બાકી ગાયો બધી મતલબ ખાણ ખાઈ લીધા, દોવાઈ થઈ ગઈ ને હવે આરામથી રિલેક્સ કરે છે. હમણાં થોડી વારમાં ચરો લેવા હર્ષદ ગયો એટલે લઈને આવે એટલે પછી ખવડાવશે ને એ જ કામ બાકી છે. તો આજના બ્લોગને હવે આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો, તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. મળીએ કાલે નવા બ્લોગની અંદર.